નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી સોમનાથની મુલાકાતે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કાર્યક્રમમાં જોડાશે. શિવરાત્રીના પર્વને લઈને સોમનાથ દાદાના દર્શન કરશે. સાંજે ત્રિવેણી સંગમ ખાતે મહાઆરતીમાં પણ મુખ્યમંત્રી જોડાશે. સોમનાથ મંદિર પરિસરમાં સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ ભાગ લેશે. સીએમ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી પણ મહાઆરતીનો લહાવો લેશે. તો આજે મહાશિવરાત્રીના પર્વને લઈને અત્યારે ભવનાથમાં રંગ જામ્યો છે અને સોમનાથ મંદિર પરિસરમાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમમાં તેઓ ભાગ લેશે અને સોમનાથની મુલાકાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી. ભાવનગર જિલ્લાના પાલીતાણાને નવી ભેટ મળશે. પાલીતાણા તાલુકાના કૈલાસધામ આશ્રમના નાનીમાળ ગામને ભેટ. શિવ મંદિરના જીર્ણોદ્ધાર મહોત્સવનું આયોજન થશે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી મહોત્સવનો પ્રારંભ કરાવશે. મહોત્સવમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહેશે. સાથે સાથે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી અને નીમુબેન બાંભણિયા પણ હાજરી આપશે. પુરુષોત્તમભાઈ સોલંકી પણ આ મહોત્સવમાં ઉપસ્થિત રહેવાના છે. ભાવનગરમાં પીએમ ઈ બસનું લોકાર્પણ થશે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લીલી ઝંડી આપશે. ભાવનગરમાં 50 જેટલી બસને લીલી ઝંડી આપવામાં આવશે. 50 જેટલી બસો શહેરના વિવિધ 13 જેટલા રૂટ્સ પર ફરશે. નાયબ મુખ્યમંત્રી ભાવનગરવાસીઓને ભેટ આપવાના છે. વિધાનસભાના સત્રમાં જમીન સુધારા વિધેયક રજૂ થશે. સૌરાષ્ટ્ર ગરખેડ ગણોત વહીવટ પતાવટ વિધેયક રજૂ થશે. સૌરાષ્ટ્ર ગરખેડ સુધારા વિધેયકમાં કલમ 75માં સુધારો કરાશે. સુધારામાં જમીન બોજામાંથી મુક્ત કરી નિકાલ કરાશે. અગાઉ કલમ 75માં સુધાર વિધેયક મુલતવી રખાયું હતું. તો વિધાનસભા સત્રમાં આતંકવાદ સુધારા વિધેયક પણ રજૂ થવાનું છે. બજેટ સત્રમાં સંગઠિત ગુના નિયંત્રણ સુધારા વિધેયક રજૂ થશે. ગુજસીટોક સંદર્ભે ફેરફાર સાથે સુધારા વિધેયક ગૃહમાં રજૂ થશે. બીએનએસ એક્ટમાં આવતા આતંકી પ્રવૃત્તિઓની કલમોમાં ફેરફાર થશે.
વિશેષ શિક્ષકોની ભરતી મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સુપ્રીમ કોર્ટ નંબર 8માં સુનાવણી થશે. જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ સતીશ કુમાર શર્મા સુનાવણી કરશે. વિશેષ શિક્ષકોની ભરતી મામલે મોટો નિર્ણય આવી શકે છે. તો વિશેષ શિક્ષકોની ભરતી મામલે સુનાવણી સુપ્રીમ કોર્ટમાં થવાની છે. સુપ્રીમ કોર્ટના નંબર 8માં આ સુનાવણી થશે. મહત્વનું છે કે વિશેષ શિક્ષકોની ભરતીને લઈને હવે કોઈ મોટો નિર્ણય આવે તેવી પૂરેપૂરી સંભાવના છે. જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ સતીશ કુમાર શર્મા સુનાવણી કરવાના છે અને વિશેષ શિક્ષકોની ભરતી મામલે કોઈ મોટો નિર્ણય આવી શકે છે. તો વિશેષ શિક્ષકોની ભરતી મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થવાની છે. કોર્ટ નંબર 8માં સુનાવણી હાથ ધરવામાં આવશે અને તે સંદર્ભે વિશેષ શિક્ષકોની ભરતીને લઈને હવે કોઈ મોટો નિર્ણય આવે તેવી સંભાવનાઓ છે. શિક્ષકોની ઘટ છે અને સાથે સાથે શિક્ષકોની ફાળવણી થાય, વિશેષ શિક્ષકોની ફાળવણી થાય તેને લઈને આજે કોઈ મોટો નિર્ણય આવી શકે છે. જસ્ટિસ આજે સુનાવણી કરવાના છે. સુપ્રીમ કોર્ટના 8 નંબર પર આજે સુનાવણી થવાની છે. વિશેષ શિક્ષકોની ભરતી મામલે કોઈ મોટો નિર્ણય આવે તેવી સંભાવના. રાજ્યમાં ઠંડી ઘટતા ગરમીનો પારો વધ્યો છે. અમદાવાદ સહિત 8 શહેરોમાં 34 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં સૌથી વધુ 34.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અમદાવાદમાં મહત્તમ તાપમાન 34.3 ડિગ્રી નોંધાયું છે. સુરતમાં 34.5 ડિગ્રી, ભુજમાં 34 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરાની અને ગાંધીનગરમાં 34 ડિગ્રી તાપમાન નોંધાયું છે. છેલ્લા 2 દિવસમાં તાપમાનમાં સરેરાશ 4 ડિગ્રીનો વધારો થયો છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાને માઇનોર હાર્ટ એટેક આવ્યો હોવાના સમાચાર છે. યુએન મહેતા હોસ્પિટલમાં એડમિટ કરાયા છે. હૃદયમાં બ્લોકેજના કારણે સ્ટેન્ડ મૂકવું પડ્યું છે. શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાની તબિયત અત્યારે સુધાર પર છે, સ્થિર છે. મહત્વનું છે કે મુખ્યમંત્રી સાથે જાહેર કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી હતા. તબિયત નાદુરસ્ત લાગતા યુએન મહેતા હોસ્પિટલમાં ચેકઅપ કરાવ્યું. રૂટીન ચેકઅપમાં હૃદયમાં બ્લોકેજ સામે આવ્યું છે.
રાજ્યના શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા યુએન મહેતામાં સારવાર લઈ રહ્યા છે. તો શિક્ષણ મંત્રીના આ આરોગ્ય મુદ્દે યુએન મહેતાના ડાયરેક્ટરનું નિવેદન. શિક્ષણ મંત્રી પોતે નિષ્ણાંત ડોક્ટર છે, તેઓ પોતાના સ્વાસ્થ્ય અંગે જાગૃત છે. તેમની એપોઇન્ટમેન્ટ અગાઉથી જ આપેલી હતી. અમે એન્જિયોગ્રાફીની સલાહ આપી હતી. અત્યારે તેઓ સંપૂર્ણ સ્વસ્થ છે તેવું ચિરાગ દોશીએ જણાવ્યું.
એ પોતાના હેલ્થ ચેકઅપ માટે આવેલા હતા અને હેલ્થ ચેકઅપ કરતી વખતે મેં અને અમારા ટીમના ડૉક્ટરે એમને એન્જિયોગ્રાફી કરવાની સલાહ આપેલી અને એમને પણ પોતે ડૉક્ટર હોવાથી એ સ્વીકાર્યું, સલાહ સ્વીકારી અને અમે એમની એન્જિયોગ્રાફી કરી. અને એ એન્જિયોગ્રાફી પત્યા પછી એમાં એક નાનો બ્લોકેજ આવ્યો અને એઝ અ ડૉક્ટર તરીકે અમે એમને સલાહ આપી કે જો આપણે આવા બ્લોકેજ હોય તો આપણે એન્જિયોપ્લાસ્ટી કરી શકીએ છીએ. એટલા માટે એમને એ સલાહનો સ્વીકાર પણ કર્યો અને એ જ વખતે અમે એમને એન્જિયોપ્લાસ્ટી એટલે કે એક સ્ટેન્ટ મૂક્યું, સ્પ્રિંગ મૂક્યું. જ્યારે માનનીય મંત્રીશ્રી હોસ્પિટલમાં આવ્યા ત્યારે પણ એ પૂર્ણ રીતે સ્વસ્થ હતા, પોતે ચાલીને જ આવ્યા છે, કોઈ પણ જાતનો દુખાવો યા હાર્ટ એટેકના ચિહ્ન નહોતા, જે રિપોર્ટમાં પણ.
ગટરમાં કર્મચારીને ઉતારી સફાઈ મુદ્દે હાઈકોર્ટની લાલ આંખ. ખાનગી સોસાયટીઓ ગટરમાં માણસ ઉતારશે તો ફરિયાદ થશે. માણસને ગટરમાં ઉતારી સફાઈ કરાવવી ગેરકાયદેસર ગણાશે. ગટર સફાઈ દરમિયાન કામદારનું મોત થાય તો 30 લાખનો દંડ ફટકારવામાં આવશે. સરકારે હાઈકોર્ટમાં ગટર સફાઈ મામલે સોગંદનામું રજૂ કર્યું છે. ગટરમાં સફાઈ માટે કર્મચારીને ઉતારનાર સામે ફરિયાદ કરી શકાશે. 6 વર્ષમાં ગટર સફાઈ દરમિયાન 443 લોકોના મોત થયા છે. તો ગટરમાં કર્મચારીને હવે ઉતારશો તો દંડ ફટકારવામાં આવશે. ગટરમાં કર્મચારીને ઉતારી સફાઈ કરાવાતી હોય છે અને તેને લઈને હાઈકોર્ટની આ લાલ આંખ છે. ખાનગી સોસાયટીઓમાં ગટરમાં માણસ ઉતારશો તો હવે ફરિયાદ થશે અને ગેરકાયદેસર પણ ગણવામાં આવશે. ગટર સફાઈ દરમિયાન કામદારનું જો મોત થાય છે તો 30 લાખનો દંડ જે તે વ્યક્તિને ફટકારવામાં આવશે. સરકારે હાઈકોર્ટમાં ગટર સફાઈ મામલે આ સોગંદનામું રજૂ કર્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનસી જોડાઈ ગયા છે. માનસી, સરકારે હાઈકોર્ટમાં ગટર સફાઈ મામલે સોગંદનામું રજૂ કર્યું છે. હવે ગટર સફાઈ દરમિયાન જો કામદારને કોઈ ઈજા થાય છે, મોત થાય છે તો દંડ ફટકારવામાં આવશે.
ચોક્કસથી રાજ્યમાં ગટરની સફાઈ કરવા મશીનને બદલે કર્મચારીને ઉતારવામાં આવશે તો તે કોન્ટ્રાક્ટર કે જવાબદાર વ્યક્તિ સામે ફરિયાદ કરી શકાશે. હાઈકોર્ટે ગટરમાં કર્મચારીને ઉતારીને સફાઈ કરાવનારાની સામે લાલ આંખ કરી છે અને સરકારે જે સોગંદનામામાં ખાતરી પણ આપી છે કે હવે પછી કર્મચારીને ઉતારીને સફાઈ કરવામાં આવશે તો તેની સામે પણ જે ફરિયાદ છે તે ફરિયાદ દાખલ થશે તેવું ખાસ કરીને સોગંદનામું પણ જાહેર કર્યું છે. અને કોર્ટે સરકારને આ માટે જાહેરાત કરવા આદેશ કર્યો છે અને સરકારે પણ દલીલ કરી હતી કે હવે પછી આ કાયદા તરીકે સ્વરૂપમાં ધારણ થશે અને જો ગટરમાં કામદારને ઉતારીને સફાઈ કરતા મૃત્યુ પામશે તો જવાબદાર પાસેથી 10 લાખને બદલે 30 લાખનો જે દંડ છે તે પણ વસૂલાશે અને અપંગ થશે તો પીડિતને 20 લાખ રૂપિયાની સહાય છે તે પણ આપવામાં આવશે. અને સાથે સાથે વાત કરવામાં આવે તો ખાનગી સોસાયટીઓમાં હવેથી માણસને બદલે ખાસ કરીને મશીનથી જે સાફ સફાઈ છે તે કરવામાં આવશે અને માણસને ઉતારીને સફાઈ કરવા માટે સરકારે હાઈકોર્ટમાં જે સોગંદનામું છે તે પણ રજૂ કર્યું છે. ખાસ કરીને અત્યાર સુધીની વાત કરવામાં આવે તો છેલ્લા 6 વર્ષમાં ટાંકીની સફાઈ કરતા 423 જેટલા જે કર્મચારીઓ છે તેમના મોત નીપજ્યા છે અને કેન્દ્ર સરકારે જ આ જે આંકડો છે તે જાહેર કર્યો છે. મહત્વનું છે કે 5 થી 6 વર્ષમાં લગભગ 400 કરતા વધારે કર્મચારીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં 2023માં 9 જેટલા જે મોત છે તે ગુજરાતમાંથી નોંધાયા હતા. દીપિકા.
જી, આભાર માનસી, વિગત સાથે જોડાયા તે બદલ. ખેડાના સિંજીવાડા ગામમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. ભોજન સમારંભ બાદ અચાનક લોકોની તબિયત લથડી. ગામમાં અંદાજે 200થી 250 જેટલા લોકો જે છે તેમને આ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. લગ્નમાં મીઠાઈ, આઈસ્ક્રીમ ખાધા બાદ તબિયત બગડી હોવાની ચર્ચા છે. દર્દીઓના ધસારાને કારણે ગામના તમામે તમામ ક્લિનિકો ઉભરાઈ ગયા. 4થી 5 વ્યક્તિઓની હાલત ગંભીર જણાતા તારાપુર રિફર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગની ટીમ સિંજીવાડા દોડી આવી. ગામમાં હાલ આરોગ્ય વિભાગ દ્વારા સર્વે અને સારવારની કામગીરી ચાલુ છે. એક સાથે મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા પંથકમાં દોડધામ મચી છે. ખંભાત નગરપાલિકામાં હડતાલ પર પ્રતિબંધ. આવશ્યક સેવાના કર્મચારી નહીં કરી શકે હડતાલ. આવશ્યક સેવાઓ જાળવણી અધિનિયમ હેઠળ આ આદેશ કરવામાં આવ્યો છે. 13 ફેબ્રુઆરીથી 6 મહિના સુધી આ આદેશ અમલમાં રહેશે. આદેશનો ભંગ કરનાર કર્મચારી સામે કાર્યવાહી થશે. નગરપાલિકાના સફાઈ કર્મી અત્યારે હડતાલ કરી રહ્યા છે. સાતમા પગાર પંચની માંગ સાથે સફાઈ કર્મીઓની આ હડતાળ છે.
બનાસકાંઠાના ચડોતર ગામે ફોર્મ 7ના દુરુપયોગ સામે રોષ છે. 703 લોકોના નામ કમી થતા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. લઘુમતી સમાજના નામ કમી કરવા ષડયંત્ર કરાયાનો આરોપ છે. ફોર્મ 7 ભરનારનું નામ જાહેર કરવા કલેક્ટરને રજૂઆત કરાઈ.
હવે જે લઘુમતી સમાજના નોમ હતા અને છતાંય કોઈને 7 નંબરના ફોર્મ ભરી અને અહીંયા આ 703 માણસોને રદબાતલ કરવા માટેની કાર્યવાહી આ થઈ. અને આ કાર્યવાહી શા માટે કરવામાં આવી? એક જ સમાજને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યા? એટલે અમે સમગ્ર ગોમજનો અને લઘુમતી સમાજના લોકો આજે ભેગા થઈ માન્ય શ્રી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, ચૂંટણી અધિકારીને પણ અમે બધા રજૂઆત કરવા આવ્યા હતા કે, અને અમારી બીજી એક પણ રજૂઆત છે કે જે 7 નંબરનો ફોર્મ જે ભર્યો હોય વ્યક્તિ, ગોમનો હોય કે જાણતો પર ગોમનો હોય, પણ એ વ્યક્તિનું જરા અમને નોમ આપો, જેથી કરીને અમને કહી શકીએ કે ભાઈ અમારી ગોમની અંદર કાદવ કેમ ઉછાળવામાં આવે છે, અમારા ગોમની અંદર આ પરિસ્થિતિ કેમ કરવામાં આવે છે.
ગાંધીનગરમાં તેજ રફતાર કારે અકસ્માત સર્જ્યો છે. સિટી પલ્સ પાસે કારે અકસ્માત સર્જ્યો છે. સ્પીડમાં આવતી કારે બીજી કારને ટક્કર મારી છે. સીસીટીવી કેમેરામાં આ કારની ઝડપ કેદ થઈ છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જ જાનહાનિ થઈ નથી. તો આ તરફ જામનગર રાજકોટ હાઈવે પર બેકાબુ ટ્રક દુકાનમાં ઘૂસી ગઈ. જાયવા પાટિયા પાસે બેકાબુ ટ્રક ટાયરની દુકાનમાં ઘૂસી ગઈ. ટ્રકે દુકાનના શેડ અને ટાયરોને હવામાં ફંગોળ્યા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સમગ્ર ઘટનામાં કોઈ જ જાનહાનિના સમાચાર નથી મળ્યા. પાલનપુર તાલુકાના ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. સવાઈ મિલ્ક પ્રોડક્ટ્સમાં ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી. 1200 લીટરથી વધુ શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. સીઝ કરાયેલ મુદ્દામાલની કુલ કિંમત અંદાજે રૂપિયા 7.93 લાખ આંકવામાં આવી છે. હેલ્થ પ્રીમિયમ શુદ્ધ ઘીના 500 મિલીમીટરના 2400 પેકેટ સીલ કરાયા છે. આ ઉપરાંત 40 કિલો લૂઝ ઘી પણ કબજે લેવાયું છે. શંકાસ્પદ ઘીના 2 સેમ્પલ પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. લેબ રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
વાઘોડિયાની ખાનગી યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થીનો આપઘાત. યુનિવર્સિટીની ટાગોર ભવન હોસ્ટેલમાં આ વિદ્યાર્થી રહેતો હતો. બીટેક એન્જિનિયરિંગના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. મિત પટેલ નામના વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. મિત જગદીશ પટેલ વેસ્ટ મુંબઈના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે વાઘોડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ડોડાશા ગામે રક્ષણના નામે ભક્ષક બનેલા તત્વોએ મધરાત્રે લોહિયાળ ખેલ ખેલ્યો છે. કારડિયા રાજપૂત સમાજના એક નિર્દોષ વેપારી યુવક પર હુમલો કરાયો હતો, જેને લઈને પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે વધુ બે આરોપીની શોધખોળ હાથ ધરી છે. વેપારી પર હુમલાના સીસીટીવી સામે આવતા પંથકમાં રોષ જોવા મળી રહ્યો છે. વેપારી પર થયેલી હુમલાના વિરોધમાં ડોડાશા ગામ સજ્જડ બંધ રહ્યું હતું. વેપાર, ધંધા અને રોજગાર ઠપ કરીને ગ્રામજનોએ એક સુરે ન્યાયની માંગ કરી છે. કોડીનાર પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરી છાવણીમાં ફેરવાઈ ગયા હતા. કારડિયા રાજપૂત સમાજના અગ્રણીઓએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે, જો ન્યાય નહીં મળે તો લડત વધુ ઉગ્ર બનશે. લોકોની એક જ માંગ છે કે ગુનેગારોનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, જેથી આવા તત્વોમાં કાયદાનો ખોફ પેદા થાય.
દાખલ થઈ ગયો છે, એની તપાસ મારી પાસે છે. આ શૈલેષભાઈને ખબર છે, હું ત્યાં આવી ગયો છું અને જે કાયદાકીય રીતે હશે એ બધું અમે કરશું. અમને ખબર છે ન્યુસન્સ છે, જે કાયદાકીય રીતે થશે એ બધું અમે પૂરેપૂરું કરશું. આરોપીને અમે લઈ આવ્યા છીએ, ગાડી કબજે કરી લીધી છે, હથિયાર છે એ બી અમારે થઈ ગયું છે અને આગળ હજી જે ડોક્ટરના સર્ટિફિકેટ ઉપર બધું છે. આરોપીને અમે લઈ આવ્યા છીએ, અટક કરી લીધો છે, એની ગાડી, હથિયાર ને બધું અમે આવી ગયું. અમે નથી કીધું એ પહેલા થઈ ગયું. અમે તમને કહું છું, તમને જે અમે એક જરીકે તપાસમાં મારી પાસે તપાસ છે, તપાસમાં જરીકે બાંધછોડ કરવામાં નહીં આવે. ફરિયાદમાં જે નિલય ઉર્ફે ભૂરો છે એ અને એને જે નામ આપે એ આપશે, જે નામ એ બધાને અમે લઈ આવશું. એ બધાના નિલય અહીં આવી ગયો છે અત્યારે. તપાસમાં ભાઈ 60 દિવસનો આપણે ચાર્જશીટનો સમય હોય એ દિવસમાં એ પેલા થઈ જાય.
બજેટ સત્રની કામગીરીને લઈને વિધાનસભાનું નોટિફિકેશન. સીએમ અને ડેપ્યુટી સીએમના વિભાગના જવાબ અન્ય મંત્રીઓ આપશે. ભૂપેન્દ્રભાઈ પટેલ હસ્તકના વિભાગના જવાબ 5 મંત્રીઓ આપશે, જેમાં જીતુભાઈ વાઘાણી, ઋષિકેશભાઈ પટેલ, મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ઈશ્વરસિંહ પટેલ જવાબ આપશે. તો સંજય મહિડા પણ મુખ્યમંત્રીના વિભાગના જવાબ આપશે. તો નાયબ મુખ્યમંત્રી વિભાગના જવાબ 4 મંત્રીઓ આપશે. મંત્રી કમલેશભાઈ પટેલ, પ્રવીણભાઈ માળી, કૌશિકભાઈ વેકરિયા, જયરામ ગામિત જવાબો આપશે. અન્ય કેબિનેટ મંત્રીઓ ઉપરાંત રાજ્યમંત્રીના નામ પણ જાહેર થયા છે.
સુરત શહેર ભાજપનું માળખું જાહેર કરાયું. મહામંત્રી, મંત્રી, ઉપાધ્યક્ષ સહિતના પદ માટેની જાહેરાત થઈ. સુરત શહેર ભાજપના હોદ્દેદારોની નિયુક્ત કરવામાં આવ્યા છે. સુરત શહેર ભાજપ ઉપપ્રમુખમાં 8 નામો જાહેર થયા છે. મહામંત્રી તરીકે 3 યુવાનોને તક મળી છે. 8 મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. યુવા મોરચો, મહિલા મોરચો, કિસાન મોરચામાં યુવાનોને તક આપવામાં આવી છે. બક્ષીપંચ, અનુસૂચિત જાતિ, જનજાતિ મોરચાના હોદ્દેદારોની નિમણૂક થઈ છે. કચ્છના રાપર શહેરના પ્રશ્નો અંગે કલેક્ટરે મુલાકાત લીધી. કલેક્ટર આનંદ પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી. રાપર તાલુકા મામલતદાર કચેરીની મુલાકાત લીધી. પાણીની સમસ્યા નિવારવા માટે પણ તાકીદ કરવામાં આવી. હરિયાણા સંકુલમાં સરકારી વાણિજ્ય કોલેજની પણ તેમણે મુલાકાત લીધી. જમીન અને મકાનના પ્રશ્નો અંગે પણ ચર્ચા કરવામાં આવી. રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા.
સ્થાનિક ધારાસભ્યશ્રી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તરફથી પણ કેટલાક વિકાસના કામો અને એ બાબતે જમીન માંગણી વગેરેની પણ રજૂઆતો હતી. એટલે એ સંદર્ભે પણ સ્થાનિકે રાપર નગરપાલિકા ખાતે માન્ય ધારાસભ્યશ્રી સાથે સ્થળ વિઝિટ પણ કરવામાં આવી, જેથી કરીને ઝડપથી જમીન ફાળવણી વગેરે પણ થઈ શકે અને આવનારા સમયમાં આ જે વિકાસના કામો છે એ આપણે હાથ ધરી શકીએ.
અમદાવાદના કાંકરિયા લેક ફ્રન્ટની 2 એક્ટિવિટીના ભાવમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બટરફ્લાય પાર્ક અને બાલવાટિકાના વેક્સ મ્યુઝિયમના ભાવ ઘટ્યા છે. બટરફ્લાય પાર્કનો દર 100 રૂપિયાથી ઘટાડીને 60 રૂપિયા કરાયો છે. વેક્સ મ્યુઝિયમનો દર 130 રૂપિયાથી ઘટાડીને 80 રૂપિયા કરાયો છે. લોકોના નબળા પ્રતિસાદ મળી રહ્યા હતા તે દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અલગ અલગ 20થી વધુ એક્ટિવિટીઝ જે અંદર ચાલી રહી છે એમાં લોકોનો ખૂબ જ સારો પ્રતિસાદ મળતો હતો. અમે જે અભ્યાસ કર્યો એ પ્રમાણે બટરફ્લાય પાર્ક અને વેક્સ મ્યુઝિયમ આના જે દર છે એનો જે અમે રિવ્યૂ કર્યો એટલે અમને એવું લાગ્યું કે ભાઈ એના દર થોડા વધારે છે. એટલે બટરફ્લાય પાર્કમાં જે 100 રૂપિયાનો દર હતો એને અમે 60 રૂપિયા, 40 રૂપિયા ઘટાડીને 60 રૂપિયા કર્યો છે. વેક્સ મ્યુઝિયમ જે છે એનો દર 130 રૂપિયા હતો પ્રતિ વ્યક્તિ, એને ઘટાડીને 80 રૂપિયા કર્યો છે. આમ 40%નો ઘટાડો આ બંને જે એક્ટિવિટી છે એની અંદર કર્યો છે.
પાટણના સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોની મનમાની અને આરોગ્ય વિભાગની બેદરકારીના કારણે લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ગ્રામજનોનો આરોપ છે કે અહીં પીએચસી સેન્ટર તો બન્યું છે, પણ જ્યારે જુઓ ત્યારે બંધ જ હોય છે, જેના કારણે ગ્રામજનોને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. પીએચસી સેન્ટરમાં ડોક્ટરોની મનમાનીથી ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રોષે ભરાયેલા ગ્રામજનોએ પીએચસી સેન્ટરમાં સુચારુ રીતે ચાલુ થાય તે માટે તેમણે રજૂઆત કરી છે. રજૂઆત બાદ પણ સમસ્યાનો કોઈ જ ઉકેલ નથી આવ્યો અને હવે લોકોએ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
સરકારે લોકોને સ્વાસ્થ્ય સારું રહે તે હેતુથી ગુજરાતના ખૂણે ખૂણે સુધી પીએચસી અને સીએસસી કેન્દ્ર છે તે બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આ મેલુસણ જે સરસ્વતી તાલુકાનું મેલુસણ ગામ છે ત્યાં એક પીએચસી કેન્દ્ર છે અને તાળા પણ છે. તમે જોઈ શકો છો જે રીતે અહીંના જે સ્થાનિક લોકો છે અને આજુબાજુના ગામના જે દર્દીઓ છે અહીંયા આવતા હોય છે, પરંતુ કહી શકાય કે જે દર્દીઓને પૂરતી જે સુવિધા મળી છે તે ના મળવાના કારણે અને અહીંયા કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી તાળા વચન કહી શકાય તેવું છે સ્થિતિ છે. કહી શકાય કે જે અહીંના લોકો છે તે લોકોને અહીંની સુવિધા માટે એક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, પરંતુ સરકારની જે સારી નીતિ છે, પરંતુ એના જે અધિકારીઓ છે, જે ડોક્ટર જે મૂકવામાં આવે છે તે ઘણા સમયથી એની ના હોવાના કારણે દર્દીઓ છે તે હાલાકી ભોગવી રહ્યા છે. આપણી પાસે એના જે લોકો જે છે, એના સ્થાનિક લોકો છે તે પણ જોડાયા છે, તેમને વાત કરીશું. કાકા, શું નામ છે તમારું? કેટલા દિવસથી તમે અહીંયા આવો છો?
મારું નામ તળજાભાઈ નાથાભાઈ રબારી. મને 500 દાડે બોઠો આવું છું, હેડી નહીં થતો. રોડ આવું વળી વેમો ખાઈને પછી પાછો વળું.
સરની તકલીફ છે દાદા? કેટલા દિવસથી આવો છો તમે?
મારે ડીપીની તકલીફ છે અને દુખે પગના દુખાવો.
કેટલા દિવસથી આવો છો તમે અહીંયા?
100 દાડે.
છેલ્લા 6 દિવસથી ટીબીના પેશન્ટ છે તે આરોગ્ય ખાતે આવતા હોય છે, પરંતુ કહી શકાય કે જે ડોક્ટર ના હોવાના કારણે હાલાકી ભોગવે છે. અને એક સ્થાનક છે, ભાઈ શું છે તમારી હાલત અહીંયાની? કેટલા દિવસથી બંધ છે અને તાળાની
અમે તો જ્યારે જોઈએ ત્યારે બંધ જ હોય છે દવાખાનું. કોઈ આ લોકોનો ટાઈમ હોતો નહીં એક્ઝેક્ટ, અને ટાઈમે ખુલ્લું હોતું જ નહીં આ દવાખાનું.
કેટલા સમયથી કેટલા ગામે જોડતું આરોગ્ય ખાતું?
અમે કહેવા ને ભાગા 35 વર્ષ.
આર્યું દવાખાનું છે એ 5થી 6 ગામોને જોડતું દવાખાનું છે અને આજુબાજુના દર્દીઓ દવા લેવા આવતા હોય છે, પણ આ બંધ હોવાથી લોકો બિચારા બીજે પ્રાઇવેટમાં લેતા હોય છે દવા. શું કરે આને પૂરતી
જો તમે આ રજૂઆત પછી પણ જો નહીં ખુલે, શું તમારા આગળના પગલાં રહેશે?
અને આ રજૂઆત છતાં જો નહીં ખુલે તો અમે ગાંધીનગર રજૂઆત કરીશું, નકર અહીંયા ધરણા ઉપર બેસીશું ગામના બધા.
તમારું નામ શું છે અને શું પરિસ્થિતિ છે તમારા પીએચસી કેન્દ્રની?
રબારી કમસીભાઈ વાસીભાઈ, ગામ મેલુસણ. આપણે અહીંયા અત્યારે ખાંસી, શરદી એ બધું ચાલી રહ્યું છે, પણ લોકો આવી આવીને પાછા જાય. 6-7 દિવસથી દવાખાનું બંધ છે.
તે ડૉક્ટરો આવતા નહીં અને વત્તા એમના કોઈ ટાઈમ ટેબલનું કોઈ નક્કી નહીં. ટાઈમ ટેબલ તો નક્કી હોવું જોઈએ ને અહીંયા કે આ ટાઈમે આવે, આ ટાઈમે આવે, એવું ટાઈમ ટેબલ કોઈ નક્કી નહીં.
કોઈ ટાઈમ ટેબલ,
એટલે આવે અહીંયા પબ્લિક જેવું હોય, ગામડામાં કામે ગયું હોય, આવે તો તરત આવીને જતા રહે, તાળું હોય તો એમને મેન તો પેલું કે ટાઈમ ટેબલ મળે, સુવિધા મળે એવું કામ કરે.
પૂરતી સુવિધા નહીં મળતી. પીએચસી સેન્ટર હોવા છતાં પૂરતી સુવિધા.
પીએચ સેન્ટર હોવાનો કોઈ મતલબ નહીં.
એક યુવાન પણ છે આપણી જોડે, યુવાનને પૂછીશું કે તમારું શું કહેવું છે, પીએસસી કેન્દ્ર ખુલ્લું રહેવું કેવી રીતના રહેવું જોઈએ અને કેવી સુવિધા મળવી જોઈએ?
ચાલુ રહેવું જોઈએ. 8 વાગ્યાથી 7 સુધીનો સમય હોય ત્યાં સુધી અમને ચાલુ રાખવું પડે એવી મારી નમ્ર વિનંતી છે. પેશન્ટ પાછા જાય છે અહીંયાથી, ગામડાની પબ્લિક હેરાન થાય છે. આ લોકોને સુવિધા પૂરતી મળવી જોઈએ એવી મારી અપીલ છે. દિનેશભાઈ તળજાભાઈ રબારી.
તો આજે ગામ લોકો છે તે લોકો આજે આરોગ્ય કેન્દ્ર ખાતે એક વિરોધ દર્શાવ્યો છે અને કહી શકાય કે જે લોકોને જે સુવિધા જે મળવી જોઈએ, પ્રાથમિક સુવિધા જે આરોગ્યને જે મળવી જોઈએ, સરકાર લાખો રૂપિયાના ખર્ચો બનાવીને જે પીએચસી કેન્દ્રો જે બનાવવામાં આવે છે, પરંતુ અહીંના લોકો જે સ્થાનિક લોકો છે અને આજુબાજુના 8થી પણ વધુ ગામના લોકો છે તે આ સુવિધાથી વંચિત રહ્યા છે. અખ્તર મંસૂરી, Gujarat first, પાટણ.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.